બનાસકાંઠાના ભાભરમાં ભુજ બાંદ્રા ટ્રેનને સ્ટોપેજ મળતા નગરજનોમાં ખુશીનો માહોલ. ભાભર રેલવે સ્ટેશન પર ભુજ બાંદ્રા ટ્રેનને સ્ટોપેજ મળે તે માટે વર્ષોથી ભાભર, સુઈગામ, વાવની જનતાની માંગ હતી. આ માંગને લઈ ભાભર શહેર રેલવે સમિતિ તેમજ ભાભર, વાવ, સુઈગામ તાલુકાના રાજકીય આગેવાનો આ અગાધ પ્રયત્નો અને લાગણી માંગણીને લઈ સુપરફાસ્ટ ભુજ બાંદ્રા ટ્રેનને ભાભર રેલવે સ્ટેશન પર સ્ટોપેજ મળતા ભાભરના વેપારી ભાઈઓ તેમજ ભાભર, વાવ, સુઈગામ તાલુકાના લોકોએ અમદાવાદ, સુરત, મુંબઈ જવા આવવામાં ઘણી સુલભતા મળશે. ગત રાત્રે ભાભર રેલવે સ્ટેશન પર ભુજ બાંદ્રા ટ્રેનને સ્ટોપેજ થતાં ભાભર શહેરના લોકોએ ટ્રેનનું ફૂલોથી સ્વાગત કરી રેલવે કર્મચારીને મીઠાઈ પેડાથી મોં મીઠું કરાવી આગેવાનો તેમજ ભાભર શહેર રેલવે સમિતિનો આભાર વ્યક્ત કર્યો હતો. ભાભર મીડિયા દ્વારા ભુજ બાંદ્રા ટ્રેનના ડ્રાઈવરને શ્રીફળ અને ફૂલો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું.